ટેક્નોલોજીયા. શેટલી ઓય ઉતરી જા, તારા વજનથી ખેડાતું નહીં. ફેમિલી વ્લોગ બનાવતો.
कहीं जुल्फ का बादल ओ कहीं रंगीन।
જય માતાજી મિત્રો, તમારા દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો દોસ્તો, આજે છે સત્યાવીસ જૂન બે હજાર પચીસ, એટલે કે આજે છે રથયાત્રા. તો તમામ મારા સબસ્ક્રાઈબરોને જય જગન્નાથ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિમલા પર, કેમ કે આપણે લેવાનું છે એક્સયુવીનું કવર. તો ગાડીઓનું કંઈ પણ જોઈતું હોય તો તમને અહીં નજીકમાંથી જોતા હોય તો ખબર જ છે કે શિમલા કેવી જગ્યા છે, કે જ્યાં ગાડીનો આટલો પાર્ટ બી જોઈતો હોય ને નટ જોઈતો હોય તો બી મળી જાય છે, એવું છે શિમલા. તો ચાલો જઈએ શિમલા પર ને લઈએ ગાડીનું કવર, પછી મળીએ. તો ચલો. તો ગાઈસ, આજે અમે ભૂલી ગયા હતા કે આજે શુક્રવાર છે એમ. તો જો બધું જ બંધ છે હવે, તો એક દુકાન બી ખુલ્લી નથી, બધું જ બંધ છે. શુક્રવારની આજે રજા છે. આ લોકો જુઓ, ભાગ્યે કોક ખુલ્લું હોય તો મળી જાય એકાદી દુકાન તો સારું છે, બાકી મળવાના ચાન્સીસ ચાન્સીસ તો કમ છે, કમ છે એટલે કે નવ્વાણું પોઈન્ટ તો બંધ જ હશે, એક આધ કદાચ ખુલ્લી હોય દુકાન તો મળી જાય. તો આપણે તો ઘરે આવી ગયા, કેમ કે ઓલમોસ્ટ બધી જ દુકાનો બંધ હતી, જેમ મેં તમને બતાવી આના આગળની ક્લિપમાં એમ એ રીતે બધું જ બંધ હતું. પછી અમે ઘરે આવીને ફ્લિપકાર્ટ પર ઓર્ડર કરી દીધો છે, જે બે ત્રણ દિવસની અંદર આવી જશે. પછી હું તમને બતાવીશ કે કેવું કવર છે એક્સવી આપણી એક્સયુવીનું. અને આજે થોડી વાર રહીને એટલે રૂહીની સ્કૂલમાંથી લઈ આવું, પછી જવાનું છે આપણે બાલ કટિંગ કરાવવા માટે અને સેવિંગ કરવા માટે, કેમ કે બાલ બહુ મોટા થઈ ગયા છે. આમ કરીને વળે તો આખી ચોટી વળાય ને એટલા મોટા થઈ ગયા છે, એટલે બાલ કટિંગ કરાવવું આજે જરૂરી છે, કેમ કે કાલે પાછો શનિવાર છે. એટલે તો તો રૂહીન પહેલાં લઈએ સ્કૂલમાંથી, પછી જઈએ. હજુ એક્ટિવા તો છે નહીં ઘરે, પછી આવે એક્ટિવા, આઈક્યુબ, સોરી એક્ટિવા નહીં, આઈક્યુબ તો ઘરે નથી, પપ્પા લઈ ગયા છે, આવશે પછી જશું, એટલે હજુ વાર લાગશે. આ દેખો, ટ્રેક્ટરથી ખેતર ખેડાય છે ને પેલા જેવો ટાબરિયા હોય અને એની વચ્ચે આ શીતલ ગોટો આપણો જેવો ગોટો કેવો રમે છે તઈ ટ્રેક્ટર પર, હે નાની હોય એમ. આ છે ખેડાઈ ગયું છે, આ બી ખેડાઈ ગયું છે ને આપણું આ અને પેલું બાકી છે બે. અહીંયા દાણા નાખે છે, દાણા એટલે કે મકાઈના દાણા. બાકી રૂહી આવી રહી. રૂહી તને આવડે છે નાખતો મકાઈ? જો ટ્રેક્ટર પર તો ફૂલ મોજ કરે છે બધા. હે હા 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 હા. શેટલી ઓય ઉતરી જા, તારા વજનથી ખેડાતું નહીં, ઉતરી જા, ઉતાર ઉતાર. જેવો જેવો કેવી મજા કરે છે ને. અમે નાના હતા તારે અમે બી આમ જ કરતા હતા, એટલે કઈ કઈ શું બોલાય નહીં ને કે હમણાં બોલતા કંઈક, પણ અમે હતા નાના તારે આવું જ કરતા હતા. એ પેલી પડી હા, અરે તો વાગતું.
અને મારા ઘરનું પેશન્ટ આવે છે, આ પેશન્ટ. હા, દાડી માસી બી દાણા નાખે છે, જુઓ. હા, એ નાખશે હમણાં. એ એ હવે અમને આવડે છે કે નહીં આવડતું એ તો મને નહીં ખબર, પણ નાખે છે ખરા, એટલે કદાચ આવડતું જ હશે ને. અને આ જો આ કમરો, જો કમરો, હે કમરો, આ કમરો કમરો. અને આ બે જો પાછળ પેલા કાંચાચીનાની જેમ મારા ગુંડાઓ હોય એવા લાગે છે. ટેકનોલોજી ટેકનોલોજી. વરસાદને લીધે તાટપત્રી મારી દીધી છે, કેમ કે કાચ બંધ થતો નથી આપણો આગલો, એટલે ટેક્નોલોજીયા કઈ જો આઈ રહ્યો કમો ટેક્નોલોજીયા
તારી ઈચ્છા હોય એમ કે ફોન ઉપાડતો નહીં ચોદલા.
ટેકનોલોજી. તો હવે આપણે વાળ કપાવવા જઈએ છીએ, એટલે કે હેર કટિંગ માટે ટાઈમ થાય છે પાંચ ને અઠ્ઠાવન થઈ છે. અને મોસમ જુઓ, અત્યારે તાપ નીકળે છે થોડો થોડો. સવારથી એકદમ છાંટા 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 પડતા જ હતા. અત્યારે ટાઈમ મળે છે તો ફટાફટ આપણે જઈને હેર કટિંગ કરાવીએ, કેમ કે પછી પાછો પડવા મારશે તો ટાઈમ નહીં મળે. એટલે આપણે જલ્દી જઈએ ને ફરનારી કપાઈને પાછા ફરનારી ઘરે આવી જઈએ. તો અત્યારે ટાઈમ થાય છે સાડા નવ ઓલમોસ્ટ થવાના છે, અને આપણે આવી ગયા છે ઘરે ને જમી લીધું છે આપણે. અને એક જણ ભાઈની કોમેન્ટ આવી હતી કે ફેમિલી વ્લોગ બનાવો, તો બનાવશું, પણ ક્યારે બનાવશું? એક હજાર આપણા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે પછી આપણે ફેમિલી વ્લોગ પણ બનાવશું. તો ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. બાકી તમને I hope આ નાનકડો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલ પર નવા હોય તો શું કરવાનું? સબસ્ક્રાઈબ કરજો. બાકી ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.